ગઢશીશા વિસ્તારમાં બનેલા ચોરીના બનાવને લઈને આઈજી ચિરાગ કોરડિયા તેમજ પશ્ચિમ કચ્છ એસપીને ધ્યાને આવતા એલસીબીને કામગીરી સોંપતા એલસીબીએ ગઢશીશા ખાતે બે ઈસમો વાયર ચોરી કરી વેચવા જતા હોવાની બાતમી મળી હતી, જેથી એલસીબીની ટીમે વોચ ગોઠવી તેઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની પૂછપરછમાં વધુ એક ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આરોપીઓને ગઢશીશા પોલીસમાં સુપરત કરી અન્ય કોઈ ગુના કર્યા છે કે કેમ તેની તપાસ હાથ ધરી હતી. તો માંડવી તાલુકાના દેઢિયા ગામે પવનચક્કીમાંથી ચોરી કરવાના બનાવમાં એલસીબી દ્વારા ગામના અલામા ઓસમાણ જત અને અકબર ફકીર મોહમ્મદ જતની અટકાયત કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી 20,000ના 40 કિલો વાયર કબજે કરાયા હતા. દેઢિયા ગામની સીમા બંધ પવનચક્કીમાંથી 3 દિવસ પહેલા ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ઉપરાંત 1.5 વર્ષ પહેલા પણ આ પ્રમાણે ચોરી કરી ગુંદિયાળીના ઈસા કુંભારને મુદ્દામાલ વેચ્યો હોવાની કબૂલાત આપી હતી. ગઢશીશા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અત્રે જિલ્લામાં જે ચોરીના બનાવો, મિલકત વિરુદ્ધના બનાવો જે બનતા હોય છે એમાં ડિટેક્શન થાય અને ખાસ કરીને જે જાહેર જનતાનો જે મુદ્દામાલ ગયો છે એમને એ મુદ્દામાલ પરત મળે એ માટે અવારનવાર ઉપરી અધિકારીશ્રીઓ તરફથી સૂચના આપવામાં આવતી હોય છે. અને એ સૂચના અન્વયે એલસીબીને એક બાતમી મળેલી હતી કે ગઢશીશા પોલીસ સ્ટેશનમાં એના વિસ્તારમાં બે ઈસમો છે જે લોકો વાયર ચોરી કરેલી છે અને એમની પાસે વાયર ચોરી જે ચોરી કરેલો મુદ્દામાલ છે અને એ વેચવા જઈ રહ્યા છે. એટલે એમણે એ આધારે વોચ ગોઠવી અને એ જે બાતમી હતી એ બંને ઈસમો મળી આવ્યા. એમની પાસેથી જે મુદ્દામાલ મળ્યો એનો એ લોકો સંતોષકારક જવાબ આપી નહીં શક્યા, એટલે એ મુદ્દામાલ તો હસ્તગત કર્યો અને એમની પછી એમની પર ડાઉટ ગયો એટલે પૂછપરછ કરી. એમણે એક બીજી ગઢશીશા પોલીસ સ્ટેશનની એક ચોરી એમણે કબૂલ કરેલી છે અને એમને એ પોલીસ જે ગુનાની કબૂલાત કરી છે એ ગુનામાં એમને અટક કરવામાં આવેલા છે. અને બીજા કેટલા ગુના એ લોકોએ કર્યા છે, ક્યારથી કર્યા છે એ બાબતમાં એ દિશામાં પણ તપાસ અત્યારે જારી છે.